સામાન્ય રીતે અત્યાર સુધી તમે સાંભળતા આવ્યા હશો કે રાજનીતિ પાર્ટીઓમાં પ્રમુખ, ઉપપ્રમુખ, નેતા એવા અનેક હોદ્દાઓ આપણે જોવા મળે છે, પણ હવે તો આખે આખું સાવ બદલાઈ ગયું છે. અને આજકાલ તો રાજનીતિ પાર્ટીઓમાં રેસના ઘોડા, લગ્નના ઘોડા, વરઘોડાના ઘોડા અને હવે તો આખે આખું ઘુડખર અભયારણ્ય. તો રાજનીતિમાં રાજનેતાઓ છે કે જંગલના પ્રાણીઓ, આ બંનેનો ભેદ ઉકેલવા આવશે કોણ? ત્યારે શું છે સમગ્ર અહેવાલ, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આપણે અનેક હોદ્દાઓ સાંભળ્યા, પરંતુ હવે તો જંગલના પ્રાણીઓને સાંભળી રહ્યા છે. જ્યારે 7-8 માર્ચે ગુજરાતમાં દિલ્હીથી રાહુલ ગાંધી આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીમાં કેટલાય ફૂટેલા નેતાઓ છે. તે પછી અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસમાં રેસના ઘોડા અને લગ્નના ઘોડા, વરઘોડાના ઘોડાઓને રાજનેતા રાહુલ ગાંધી હજી સુધી છૂટા નથી પાડી શક્યા. એ પછી અર્જુન મોઢવાડિયાને જવાબ આપતા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા, વરઘોડાના ઘોડાને 2027માં જોવા મળશે કે કોણ રેસના ઘોડા છે અને કોણ લગ્નના ઘોડા, વરઘોડાના ઘોડા છે. તો આ સમગ્ર જંગલ અને રાજકારણને ભેગું કોણે કર્યું છે અને ભેગું કર્યું છે તો અલગ કોણ કરશે? તો પહેલા તો આપણે અમિત ચાવડાને સાંભળીએ કે શું કહી રહ્યા છે અમિત ચાવડા.
અર્જુનભાઈને આજે વિધાનસભામાં બોલતા સાંભળ્યા તો ખરેખર દુઃખ પણ થયું ને દયા પણ આવી કે આ ઢળતી ઉંમરે સત્તાની લાલસામાં મંત્રીપદ મેળવવા માટે જે નરેન્દ્રભાઈ મોદીને અમિત શાહને આખી જિંદગી રંગા બિલ્લા કહીને સંબોધ્યા, આખી જિંદગી એમની વિરુદ્ધ ભાષણો કર્યા, જે વિધાનસભા ગૃહમાં મફતલાલના પત્રો વાંચી અને નરેન્દ્રભાઈ માટે જે ના કહેવાય એવા શબ્દોમાં ભાષણો કર્યા, આજે એ જ અર્જુનભાઈ ક્યાંક મંત્રી થવાની લાલચમાં દેશના વડાપ્રધાન ખૂબ મહાન છે એમના પોડકાસ્ટની વાતો કરતા એવું જોઈને લાગ્યું કે સત્તાની લાલસા શું શું નથી કરાવતી. અર્જુનભાઈને મારી વિનંતી છે કે એક એન્જિનિયર કોન્ટ્રાક્ટરમાંથી કોંગ્રેસ પક્ષે ધારાસભ્ય બનાવ્યા, વિપક્ષના નેતા બનાવ્યા, પક્ષના પ્રમુખ બનાવ્યા, બધા જ હોદ્દા પર તક આપી અને છેલ્લા એકાદ બે વર્ષમાં એવું તો શું થયું કે હવે કોંગ્રેસના નેતૃત્વની કોંગ્રેસની ચિંતા હવે તમને યાદ આવે છે? અને જે ગદ્દારો હતા કયા ઉદ્યોગ ગૃહોમાંથી કોના કોન્ટ્રાક્ટો ચાલતા હતા, કોની ક્યાં ખટારા ચાલતા હતા, કોની ક્યાં મિલીભગત હતી, એ આખું જગ જાહેર છે. અને રાહુલજીએ સાચું જ કીધું કે આવા મિલીભગતવાળા લોકો કોંગ્રેસમાં રહેવાને બદલે સામે જઈને ખુલ્લા આવે, એ સાંઠગાંઠ અહીંયા રહીને કરે છે એના કરતાં ત્યાં જતા રહે. એટલે અર્જુનભાઈ જેવા કેટલાક લોકો ગયા છે, હજુ પણ કોઈ બાકી હોય તો જઈ શકે છે. જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. જે લગ્નના ઘોડા હોય કે પેલા ટટ્ટુ હોય કે એમની ભાષામાં કહીએ કે ઘુડખર અભયારણ્યના જેટલા નમૂના હતા એ પાર્ટી છોડીને જઈ ચૂક્યા છે. હવે જે છે બધા રેસના ઘોડા છે અને આવનારા દિવસમાં રેસનું પરિણામ આવશે ત્યારે ચોક્કસ 2027માં અર્જુનભાઈને આ જ વિધાનસભામાં જોવા મળશે કે રેસના ઘોડા કોણ છે અને લગ્ન ઘરના ઘોડા કોણ છે.
તો આ હતા અમિત ચાવડા. તેમણે કહ્યું છે કે મને અર્જુન મોઢવાડિયા પર દયા આવી રહી છે અને દુઃખ પણ થઈ રહ્યું છે. તો સમજાતું નથી કે અમિત ચાવડાને અર્જુન મોઢવાડિયા ઉપર દુઃખ કઈ વાતનું થઈ રહ્યું છે? કોંગ્રેસ પાર્ટી પર પ્રહારો કરી રહ્યા છે એનું કે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે એનું? અમિત ચાવડાએ કહ્યું કે કેટલાય લોકો ખટારાની માફક, મિલીભગતની માફક કોંગ્રેસ છોડીને ગયા છે અને હવે કેટલાય લોકો ફૂટેલા છે તે પણ જઈ શકે છે. તો આ અમિત ચાવડા કોને ટકોર કરી રહ્યા છે? ત્યારે સવાલ બીજો પણ ઊભો થાય છે કે અમિત ચાવડા કહી રહ્યા છે કે 2027માં રેસના ઘોડા અને લગ્નના ઘોડા, વરઘોડાના ઘોડામાંથી રેસના ઘોડા બહાર આવશે. જો 2027માં પણ ઘોડાઓ જ બહાર આવવાના હોય તો નેતાઓ ક્યારે બહાર આવશે? અને આ તબડક તબડક ઘોડા ગધેડાની સરકારમાં જનતા કેમ ધબડક થઈ રહી છે? તો તમારું આ ઘોડા ગધેડાની સરકાર વિશે શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. અમે પણ તમારા પ્રતિભાવોની રાહ જોશું. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો. ફરીવાર મળીશું નવા અહેવાલો અને નવી સ્ટોરી સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.